નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું છાત્રાલય અંતર્ગત આવેલી ગૃહપતિ માટેની તેમજ ચોકીદાર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સ્વામી વિવેકાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ દાહોદ સંચાલિત એમજી માળી બક્ષીપંચ કુમાર છાત્રાલયમાં અમુ લીલવાદેવા, તાલુકો ઝાલોદ માટે નીચે મુજબની લાયકાત ધરાવતા બિન શૈક્ષણિક ગૃહપતિ વર્ગ ચારની ભરતી કરવા માટે મહેરબાન જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી વિકસિત જાતિ દાહોદના જે એનઓસી જાવત જે નંબર અંતર્ગત અહીંયા મળેલી છે મંજૂરી, જે અન્વયે અહીંયા ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના અસલ પ્રમાણપત્રો તથા ઝેરોક્સ નકલ સાથે રૂબરૂમાં તારીખ ઓગણત્રીસ મે બે હજાર પચીસને ગુરુવારના રોજ બપોરે અગિયાર કલાકે નીચે મુજબના સ્થળે ઓપન ઇન્ટરવ્યુમાં ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. મિત્રો, ગૃહપતિ વર્ગ ચાર માટેની જગ્યા છે. ઓછામાં ઓછું ધોરણ બાર પાસ કે તેથી વધુ લાયકાત. ઉપરોક્ત ખાલી જગ્યા માટે સરકારશ્રીના ધારાધોરણ અને પ્રવર્તમાન નિયમ અનુસાર ભરતી કરવાની થાય છે. ઉમેદવારની ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષ હોવી જોઈએ. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારને પ્રાથમિકતા આપવામાં આવશે. સરકારશ્રીના ધારાધોરણ મુજબ ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. આ જાહેરાત પ્રસિદ્ધ થયાનો અ, થયેથી ઉમેદવારે સ્વખર્ચે ઓપન ઇન્ટરવ્યુમાં હાજર નીચેના સરનામે રહેવાનું રહેશે. મિત્રો, સ્વામી વિવેકાનંદ અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા, મુ લીલવાદેવા, પોસ્ટ રણિયાર, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. વધુ માહિતી સંપર્ક નંબર આપવામાં આવેલા છે. મિત્રો, આગળ વાત કરીએ બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય કબીર વિકાસ મંડળ દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ સંચાલિત શ્રી આદિવાસી કન્યા છાત્રાલય માતાના પાલા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદની છાત્રાલયમાં નીચે મુજબની કર્મચારીની ભરતી થારવાની અ, થાય છે. મિત્રો, તમે જોઈ શકો છો, ઉમેદવારે નીચે જણાવેલ સરનામે જન્મ તારીખ, જાતિ, લાયકાત અંગેના પ્રમાણપત્રો, ગુણપત્રોની પ્રમાણિત કરેલ નકલો સાથે રજિસ્ટર પોસ્ટ રીતે આ જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસની અંદર અરજી કરવા જણાવવામાં આવે છે. મિત્રો, ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં નવ મે બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, ચોકીદાર માટેની એક જગ્યા છે, અનુસૂચિત જનજાતિ માટે ધોરણ ચાર પાસ. અ, ઉપરોક્ત જગ્યા માટે પસંદગી પામનાર નિમણૂક ઉમેદવારે બંધનકર્તા રહેશે. નીચે મુજબની શરતો: નિમણૂક પામનાર ઉમેદવારે સ્થળ પર ફરજિયાત હાજર રહેવાનું રહેશે અને સમૂહ જીવનના ભાગરૂપે સોંપનામાં સોંપવામાં આવનાર જવાબદારીઓ ફરજિયાત નિભાવવાની રહેશે. સરકારશ્રીના નિયમો મુજબ વેતન આપવામાં આવશે. આ જગ્યા ફક્ત અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીના ઉમેદવારો માટે છે. અધૂરી વિગતો કે માહિતીવાળી અરજીઓ આપવા રદ થવાને પાત્ર ગણાશે. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો. પ્રમુખ શ્રી, ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય કબીર વિકાસ મંડળ, મુ પોસ્ટ દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ, પિનકોડ આડત્રીસ એકાણું ત્રીસ પર જાહેરાતના પંદર દિવસની અંદર અરજી કરવાની રહેશે. મિત્રો, નવ પાંચ બે હજાર પચીસના રોજ અરજી માટે ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.